જેતપુરના ખાડાધર વિસ્તારમાં આવેલા ડાઇંગના કારખાનામાં ચોરી કરવા આવેલા તસ્કરોને સિક્યોરિટી ગાર્ડે પડકારતા તસ્કરોએ છરી વડે સિક્યોરિટી ગાર્ડ ઉપર હુમલો કર્યો હતો. ઘવાયેલા સિક્યોરિટી ગાર્ડને સારવાર અર્થે rajkot સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. ચોરી કરવા આવેલા તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે, જેના આધારે પોલીસે તેની શોધખોળ શરૂ કરી. હુમલા વખતે અન્ય સિક્યોરિટી ગાર્ડ પણ હાજર હતા, ત્યારે આ દેકારો બોલી ગયો હતો અને તસ્કરોને પકડવા જતા તસ્કરો ભાગી ગયા હતા. મળતી માહિતી અનુસાર જેતપુરના ખાડાધર વિસ્તારમાં રહેતા અંકિત ધરમલાલ રાજપૂત અને રોહિત નામનો સિક્યોરિટી ગાર્ડ જેતપુરના કૌસરપીર દરગાહ પાસે રાધાકૃષ્ણ ડાઇંગ નામના કારખાનામાં નોકરી પર હતા, ત્યારે બે તસ્કરો કારખાનામાં ચોરી કરવાના ઈરાદે ઘૂસ્યા. અંકિતને તેની જાણ થઈ જતા તસ્કરોને પડકાર્યા હતા. જોકે આ બેમાંથી એક શખ્સે ત્યાંનો રફીક હોવાનું અંકિતને જાણવા મળતા તેને રફીકને કારખાનામાંથી બહાર નીકળી જવા કહ્યું હતું, પરંતુ રફીક અને તેના સાથી અંકિત સાથે ઝઘડો કરી છરી વડે તેના પર હુમલો કર્યો હતો. દેકારો બોલી જતા અન્ય સિક્યોરિટી ગાર્ડ પણ ત્યાં દોડી આવ્યા હતા અને અંકિતને તાત્કાલિક હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો.